મોદીના વિડીયોને લઈ ચૂંટણી પંચમાં ફરિયાદ થઈ છે. જી હા, Ahmedabadના એક વ્યક્તિએ એપ્લિકેશન પર ફરિયાદ નોંધાવી છે. પીએમના ટ્વીટ વિડીયોમાં આર્મી ડ્રેસ અને શસ્ત્રોનો ઉપયોગ કર્યો હોવાનો દાવો આ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, આચારસંહિતા લાગુ થઈ ચૂકી છે અને ત્યારબાદ પણ આચારસંહિતા ભંગની ફરિયાદ થતી હોય તેવી ફરિયાદ નોંધાઈ છે. આચારસંહિતા ભંગની એક ફરિયાદ નોંધાઈ છે. Ahmedabadના જ એક વ્યક્તિએ એક એપ્લિકેશન કરી છે. એપ્લિકેશનમાં તમામ મુદ્દાઓ નોંધવામાં આવ્યા છે. પીએમ મોદીના વિડીયોને લઈ ચૂંટણી પંચમાં ફરિયાદ થઈ છે. પીએમના ટ્વીટ વિડીયોમાં આર્મી ડ્રેસ અને શસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવ્યો હોય, જેના કારણે Ahmedabadના જ એક વ્યક્તિએ આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવી છે. આર્મી ડ્રેસ, શસ્ત્રોનો ઉપયોગ કર્યાનો દાવો આ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. પીએમ મોદીના વિડીયોને લઈ આ ફરિયાદ નોંધાઈ છે. આપને જણાવી દઈએ કે એક તરફ ઇલેક્શનની ડેટ્સ જાહેર થઈ ચૂકી છે અને આચારસંહિતા લાગુ થઈ ચૂકી છે, ત્યારે ઇલેક્શન કમિશનમાં આચારસંહિતા ભંગની ફરિયાદ થઈ છે. પ્રોટોકોલ ભંગ કરવામાં આવ્યો છે. મેહુલ દેસાઈ સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. મેહુલ, Ahmedabadના જે એક વ્યક્તિ એપ્લિકેશન કરી છે, એપ્લિકેશનમાં કયા કયા મુદ્દાઓનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે આચારસંહિતા ભંગને લઈને?
બિલકુલ સંજીવની, વાત કરવામાં આવે તો ચોકીદારના સંદર્ભમાં એક કેમ્પેન કરતો વિડીયો જે છે તે રજૂ કરવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. તેના સંદર્ભે જે છે ફરિયાદ છે તે Ahmedabadના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો છે. સી વિજિલ એપ્લિકેશન છે, જે એપ્લિકેશનના સંદર્ભથી જે પ્રોટોકોલનો જે ભંગ થતો હોય, જે ફરિયાદ થતી હોય, તેના સંદર્ભ માટે આ એપ્લિકેશન ચૂંટણી કમિશન દ્વારા બનાવવામાં આવી છે અને તેના દ્વારા આ ફરિયાદ કરવામાં આવી છે, જેની અંદર આર્મીનો જે ડ્રેસ બતાવવામાં આવ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વાંધો જે તે દર્શાવવામાં આવ્યો છે, જેના સંદર્ભમાં ચૂંટણી પંચે તપાસ હાથ ધરી છે અને સ્થાનિક કલેક્ટર કક્ષાએ તેનો રિપોર્ટ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. જી.
બિલકુલ મેહુલ, માહિતી માટે આપનો આભાર.